નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાર્ડન બનાવવામાં આવ્યું છે, ત્યારે વહેલી સવારે લોકો ગાર્ડનમાં આવતા હોય છે, પરંતુ ગાર્ડનની અંદર મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. ભૂવો પડતા આવતા જતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે સ્થાનિકો દ્વારા વોર્ડ નંબર 10ના કોંગ્રેસના પ્રમુખ હાર્દિક આમોદિયાને જાણ કરવામાં આવી હતી. વોર્ડ નંબર 10ના કોંગ્રેસના પ્રમુખ હાર્દિક આમોદિયા વડોદરા મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને વહેલામાં વહેલી તકે આજે ભૂવો પડ્યો છે તેનું નિવારણ લાવવાનું કહ્યું હતું. જેમાં ગોત્રી ગાર્ડનમાં ચાલવાના ટ્રેક ઉપર મસ્ત મોટો ભૂવો પડ્યો હતો, જેના પગલે વડોદરા મહાનગરપાલિકા પર વોર્ડ નંબર 10ના કોંગ્રેસના પ્રમુખ હાર્દિક આમોદિયા અને શહેર મંત્રી નિલેશ પટેલ તેમના દ્વારા વડોદરા મહાનગરપાલિકા પર આક્ષેપો કરવામાં આવ્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.